My YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધે કલેજો? બધે મજામાં જ છો? હું પણ મજામાં. તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ. ભાગી ગયા હે નવ ને હવે જો જઈ, જો બહુચરાજી જઈ પગે લાગવા, દર્શન કરવા જઈ. આજ પૂનમ હે તો તો કન્ટિન્યુ બ્લોગમાં મને રહેજો. ચેનલ હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કર ના ભૂલતા. જો જો આજનો બ્લોગ મસ્ત થવાનો હોય, જો જઈ કન્ટિન્યુ બ્લોગમાં મને રહેજો. ચાલી ગાય, જો બાઈક કાઢ્યું ને હવે જો હવે જઈએ બહુચરાજી પગે લાગવા, તો કન્ટિન્યુ બ્લોગમાં મને રહેજો. ફાઇનલી ગાય, જો પહોંચી ગયા ને બાઇક પાર્કિંગ કરીને આવ્યા ને જો બહુ ભીડ યાર. તો જો હવે જઈએ દર્શન કરવા. ફાઇનલી ગાય, જો નારિયેળ લઈ લીધું. નારિયેળ લઈને હવે જો જો કુંડે આવતા રહે ને કુંડ, જો આ કુંડે આવી જોવા માટે. તો ફાઇનલી ગાય, જુઓ કેટલી ભીડ છે, જુઓ પગે લાગીને. તો ફાઇનલી ગાય, જુઓ મંદિર તો પાડ દીધેલું હે, નવું બને મંદિર. જો આ માનતા માનેલી હોય ને પૂરી થઈ હોય ને એટલે જો આ બધા ફોટા મૂકેલા હે છોકરાના, એના છોકરાના બધા. જુઓ કેટલા બધા હે. જો હવે બે આવી ઘડીક તો જઈએ ઘડીક રહીને ઘરે. ફાઇનલી ગાઈ, જો જમવા આવ્યા અહીં હોટલમાં, તો હવે ખાઈ લઈએ. ખાઈ પીને પછી કન્ટિન્યુ કરી બ્લોગ. જો તો મસ્ત મજાના હવે ખાઈ લઈએ, પછી મળીએ.